જયરાજસિંહની ઘરવાળી માથે ઊભી એમ કહેતી કે હું ધારાસભ્ય છું અને મારી નાખો, તમારું કાંઈ કુવામાં નાખી દો મારી. ગણેશની બેનને, જયરાજસિંહની બેનને હતર કર્યું.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે જે ઘટના બની છે. મિત્રો વાત કરી તો જે રીતે ભાઈ જયરાજસિંહ જાડેજાના પુત્ર મિત્રો ગણેશભાઈ જાડેજાએ જે મિત્રો કામ કર્યું છે બિલકુલ ખોટું કર્યું છે. તેના વિશે વાત કરી તો હાલના ટાઈમમાં મિત્રો જે રીતે ભાઈ દલિત યુવકના મિત્રો એમ કીધું ઢોર માર મારવામાં આવ્યો છે. હાલના ટાઈમમાં સોશિયલ મીડિયાનો માહોલ એકદમ ગરમ થઈ ગયો છે. સૌથી પહેલાં મિત્રો વાત કરી તો તે યુવક હતો મિત્રો સંજયભાઈ સોલંકી હતા. તેને મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ જે માર મારવામાં આવ્યો છે બિલકુલ ગલત કર્યું છે. બિલ એનું એવું કહેવું છે કે મિત્રો જયરાજસિંહના જાડેજાના દીકરા મિત્રો એમ કીધું જે ગણેશભાઈ ગોંડલને મિત્રો એમ કીધું ભારેમાં ભારે સજા થવી જોઈએ એવું હાલના ટાઈમમાં મિત્રો કહી રહ્યા છે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે શું શું મિત્રો આના ઉપર કાયદાવાહી કાયદેસરની કાર્યવાહી થઈ છે. જે રીતે મિત્રો વાત કરીએ તો આમ લોકો હોય છે તો તરત જ એના પર કાયદેસરની કાર્યવાહી થઈ જતી હોય છે, પરંતુ મિત્રો એકથી બે દિવસ વીતી ગયા છે, હજી સુધી ganesh Gondal પણ કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. તો મિત્રો હાલના ટાઈમમાં જે રીતે ભાઈ સોશિયલ મીડિયાનો માહોલ છે એ ગરમ થતો ગયો છે. આના વિશે તમારે શું કહેવું છે, શું સજા મળવી જોઈએ કે ન મળવી જોઈએ, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરવાનો ભાઈ બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનો તો ભાઈ ભૂલવાનું જ નથી. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે કોલ રેકોર્ડિંગ આગળ જોયું તે ખુલ્લેઆમ બોલી રહ્યા છે. હાલના ટાઈમમાં તેના ઉપર કોઈ પણ એમ કીધું પુષ્ટિ કરતા નથી. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે તે બધા તે માટે હું તમને બધા લોકોને દેખાડી રહ્યો છું. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર આપણે એક નવો વીડિયો મળી ત્યાર સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.